હાર્દિકભાઈ બે આવી છે નાની ખોડિયાર. હર્ષિભાઈ આવ્યા છે આપણે ભાઈ સુરત થી આપણને મળવા માટે. આ બધો કાફલો ભેગો કર્યો હો, પણ ઘડીક તો વાહ, એ તમારી ડિમાન્ડ છે હો. પણ આપણને મળવા આવી ગયા છે, ઓમભાઈ આવી ગયા છે. ડાયરેક્ટ તમને મળવી ખોડિયાર મંદિર જઈને. આ બધા છે ને હારવાર આ બધું અહીંયા પડો છો
કપડા લેવા જવાનું છે ભાવનગર. હવે બપોરનું નક્કી હતું પણ હવે સવારમાં જવાનું છું.
ભાવનગર કપડા લેવા. હમ
ફેર હાલીને આવ્યા છે, તમે તો હાલીને આવો, મોજ આવી જાય તમને.
હા, Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો જય ગિરનારી, જય વેલનાથ બાપુ. તો આજે યાર ખુશીનો દિવસ એવો છે કે આજે છે ગુરુ પૂનમ. કાંઈ નથી બન્યું. હવે આ દાદા છોડવાની ઉપાધિ કરે છે. જો અત્યારમાં કયો ભાંગી ગયો આવડો, આ લોસો કર્યો. આપણે કમ્પ્લીટ ને આપણે જવાનું છે ચિત્રા મસ્તરામ બાપુના મેળામાં જવાનું છે. તો હવે થોડીક વાર નીકળશું, હજી તો આપણે વાર છે, પણ હમણાં એક બે ભાઈબંધનો બીજાનો ફોન આવે ને પછી આપણે જવાનું છે ચિત્રા મસ્તરામ બાપુના મેળામાં. તો હાલો ફટાફટ જાવીને. અત્યારે જો કાકાની બધા અહીંયા છે, જો કાકા અહીંયા છે અને નાનો ભાઈ અને ભાઈ ને માહિરભાઈ, જો એ ભાઈ છે ને ફોટા પાડે છે અને કાકાની બધા અહીંયા બેઠા છે. તો આપણે જાવી હમણાં ઘડીક કરીને, થોડી ઘણી વાર છે પછી જાવી. જો બાકી તો એક નંબર હો ભાઈ. તો માહિરભાઈ બધા બેઠા છે. એ માહિરભાઈ આમ જો ત્યાં હામું જોઈ, જો તો હામું જોઈ, જો શું કરે. હાલો એ બધા રમે છે ને આપણે હવે જઈએ પાછા ઘર બાજુ. તો હાલો ફટાફટ નીકળીએ પાછા ઘરે, કેમ કે છે ને અત્યારે ગયા હતા થોડો ઘણા દવાખાને, કેમ કે આગળની ક્લિપ જોઈ એ રીતે થોડું ઘણું હતું એટલે બહુ વાંધો નથી આવ્યો, પણ થોડું ઘણું સવારમાં ચક્કર ને એવું બધું ચડતું હતું ને તો પછી છે ને સવારમાં એ દવાખાને ગયા, પછી ફોન આવ્યો મારી ઉપર અને પછી હું ગયો. તો અત્યારે તો આવી ગયા છે ઘરે અને ઘડીક એ સૂઈ ગયા છે, તો ઘડીક થોડો ઘણો આરામ કરશે. અને અત્યારે વાગી ગયા છે, જો કેટલા વાગ્યા છે, સાડા દસ, પોણા અગિયાર જેવું થયું છે. અને હમણાં થોડીક વાર રહીને પાછું જવું છે ચિત્રા જાવી. હમણાં આવી ગયા છે આપણે બહાર ને અત્યારે છે ને આ ભાઈ આવ્યા છે, ધ્રુવભાઈ વાત કરતા હતા કાલ સાંજે કે છે ને આપણે આવવું છે એમ મેળામાં, પણ અત્યારે છે ને પાછા ના પાડે છે. તારે પાછા ના પાડે છે કેમ કે છે ને એ અત્યારે કે અત્યારે મારા કપડાં લેવા જવાનું છે ભાવનગર, એટલે એ નહીં આવે એમ કે છે ભાઈ. હવે ખબર નહીં હું લેવા ના પડે ભાઈ, તમે હું લેવા ના પાડો છો?
કપડા લેવા જવાનું છે ભાવનગર હવે. બપોરનું નક્કી હતું પણ હવે સવારમાં જવાનું છું છે હવે.
ભાવનગર કપડાં લેવા. હમ એ રાજ્યભાઈ
હે રાજુભાઈ,
શું છે તો આ બધું શાંતિ ને આવી ગયા એમ ને તમે?
આવો આવી ગયા.
તો હાલો જવું છે ને?
જાગીને આયા વગર.
હાલ તો હમણાં છે ને થોડીક વારમાં આપણે નીકળવાનું છે. હવે તે આવશે કોણ હારવાર એ કાંઈ ખબર નહીં, પણ હવે ગમે કોક ને કોક તો હારવાર આવશે જ તે ને, ગમે આવશે એને લેતા જવું આપણે, બરોબર?
ઘરે ફોન આવે છે.
હાલો ફટાફટ આપણે નીકળવી. હાલો રાજુભાઈ ખિસકાવી. અત્યારે છે ને હું ને રાજુભાઈ બે છે, તો અત્યારે તો ખાલી બે જ છે, પણ હાલો ફટાફટ અમે નીકળવી છે મસ્તરામ બાપુના દર્શન કરવા માટે. બોલે
ઘડીક થઈને સીધા ગયો આવે.
ચિરાગ આવે છે, વાંધો નહીં. હાલો ચિરાગભાઈ આવે છે, હજી એક મેમ્બર પ્લસ થાય છે, તો હવે પાછા ઘડીક ખમી જાય. હાલો પછી પાછા ઘડીક રહીને જાવું ભાઈ છે હારવાર. અને આગળ છે ને બે ભાઈબંધ સામે ઊભા છે ને, અહીંયા છે ને ભૈરવ દાદાનું મંદિર છે, તો દર્શન કરી લેજો. અને હવે ફટાફટ અમે નીકળવી છે. દર્શકભાઈ જો દર્શકભાઈ મળી ગયા છે ને, હવે છે ને હવે નીકળવી અમે. હાલો ફટાફટ. તો અત્યારે છે ને જોરદાર અહીંયા આયોજન કરેલું છે વચમાં, તો અહીંયા શીતળામાની દેરીની પડખે જ છે બાજુમાં. તો અત્યારે આ ભાઈ જોરદાર આયોજન છે, તો ફટાફટ આપણે પહોંચી ગયા છે અને અહીંયા પ્રસાદી લઈ લેવાની છે. અને પેલા આપણે છે ને બાપા સીતારામના દર્શન કરી લેવી, આપણે બાપા સીતારામના દર્શન કરી લેવી ફટાફટ. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, જય માતાજી, બાપા સીતારામ. હાલો બાપા ખાલી હાલો બાપા સીતારામ. અત્યારે પહોંચી ગયા છીએ અમે જો તપોવન સ્કૂલ, તપોવન સ્કૂલ ને આગળ સામે જ તે અત્યારે પહોંચી ગયા છીએ અહીંયા ને. જો અહીંયા ભાઈ જોરદાર આયોજન છે, તો બાપા સીતારામ એટલે યાર અહીંયા પણ બાપા સીતારામનું મંદિર છે, તો તમે બધા દર્શન કરી લેજો. હજી આપણે ચિત્રા પણ જવાનું છે અને અહીંયા પણ આવ્યા છીએ. અત્યારે હું ને રાજુભાઈ બે પહોંચી ગયા છીએ મસ્તરામ બાપુના મંદિરે. જો અહીંયા એટલું બધું પબ્લિક છે યાર, પબ્લિકની તો વાત જ ન કરો, કેમ કે આજ તો છે ને આખો દી વરસાદ ને પબ્લિક ને એવું બધું તો રહેવાનું. અને આમ જો એટલું બધું વરસાદ ને એવું બધું આવે તોય તો પબ્લિક તો એટલું છે જ તે. અને આ માંડવાને એવું નાખ્યું હોય ને એટલે કાંઈ વાંધો ન આવે. વિતરણ યાર બહુ જોરદાર રીતે થાય છે, ચા ને એવું બધું વેચે છે અહીંયા. અને અત્યારે છે ને પહેલાં અમારે દર્શન કરવા જવાનું બાકી છે, તો પહેલાં અમે ફટાફટ પહેલાં દર્શન.
ફેમિલી જુઓ તો આ બાજુ છે ને કંઈક આવો મેળો ચાલુ થઈ ગયો છે ને ભાઈ. અત્યારે તો બધી રાઈડો બંધ છે, પણ ધીમે ધીમે ચાલુ થાય તો આ બધા છે ને હારવાર આ બાજુ અહીંયા ઊભા છે. તો હવે છે ને જાય છે ધીમે ધીમે પાછા આગળ જોઈ છે. હે
તમારા લોગર ટેટુ ઉતારે ત્યારે
હું ફૂટાઈ નાખું. ફેમિલી તો અત્યારે મળ્યા છે નીતેશભાઈ ને આપણે છે ને અહીંયા યાર એને કીધું હતું, પણ હવે છે ને જો અહીંયા મસ્તરામ બાપુનું મંદિર છે તો આ બધે છે ને અમારે સાંજે જ આવવાનું છે ને અત્યારે આવ્યા છે. તો અત્યારે થોડો ઘણો વિડીયો શૂટ કરવાનો હતો તો નીતેશભાઈ આવી ગયા છે આપણને મળવા માટે. આપણને ભાઈએ કીધું હતું એટલે તો ભાઈ મળ્યા છે. બાકી મજા આવે ને આમ શાંતિ શાંતિ છે ને. જો હવે છે ને આપણે જવાનું છે અમારે આ બાજુ, પણ હવે નીતેશભાઈ ના પાડે છે કેમ કે અત્યારે એને મોડું થાય છે એટલે એ જાય છે ઘરે અને અમે કરવા જઈએ છીએ. હવે આગળ આગળ ધીમે ધીમે હજી હાના આવશું એટલે બે રીતે જોઈશું હવે કઈ રીતે ભેગું થાય એમ. હવે જોયું છે નીતુભાઈ અમારે નીતેશભાઈ જાય છે કે છે હવે આવું એમ, પણ આવતા નથી, પણ કોઈ વાંધો નહીં.
ભાગ્ય ને હવે.
હાલો નેક્સ્ટ ટાઈમ આપણે એના આખા આખા બ્લોગમાં આવશે એ ભાઈ, એની દુકાને જવું આપણે વિડીયો શૂટ કરવા માટે. હાલો ફટાફટ હવે નીકળી જાય નીતેશભાઈ. સારું હાલો તો આપણને જો આ હર્ષિભાઈ આવ્યા છે આપણે ભાઈ સુરતથી આપણને મળવા માટે. શું છે હર્ષિભાઈ, શાંતિ છે ને ભાઈ? અત્યારે તો શિક્ષર હતા પણ મળવા આવ્યા છે દુકાને, ચા પાણી નાસ્તો બધું કરાવી દીધું છે. અને રાજુભાઈની બધા અહીંયા છે ને ભાઈ મેળાનો છે ને ફૂલ મોજ લેવી છે. અલ્પેશભાઈની બધા છે પણ એને ખબર નથી આ બધું છે એમ. બાકી હવે છે ને અહીંયા મસ્તરામ બાપુના દર્શન કરાવી દીધા છે. અને હવે છે ને થોડું ઘણું ભાઈ ગરમીને એટલું બધું બહુ પડે છે તો હવે જોઈ છે કઈ બાજુ જાય છે હવે યાર. પણ એવું બધું બહુ લાગે છે. તો અત્યારે છે ને જો જીગરભાઈની બધા વાડિયા જાય છે પરેશભાઈની, અને અમે બધા જવાનો પ્લાન કરવી છે નાની ખોડિયાર. તો પેલા છે ને ત્યાં પણ દર્શન કરવા જવું છે, તો અમે ત્યાં જઈએ છીએ દર્શન કરવા માટે. તો અહીંયા તો આપણે દર્શન કરી લીધા અને આરસીભાઈની બધા આવ્યા હતા એટલે મજા આવી ગઈ, રાહુલભાઈની બધા. બાકી અહીંયા જો કાંઈ મેળો તો આવી રીતે છે ભાઈ. અને જઈએ હવે નાની ખોડિયાર, હું ને રાજુભાઈ બે જાવી છે નાની ખોડિયાર.
હાર્દિકભાઈ બે આવી છે નાની ખોડિયાર, આવું હોય ને હાલો ભાઈ મોટા ભાઈ.
હાલો ભાઈ હવે ફેમિલી છે ને આપણે નીકળી ગયા છીએ નાની ખોડિયાર મંદિર જવા માટે. તો હું ને રાજુભાઈ છે ને
અને જીગરભાઈ તો આવે છે.
ફેમિલી, તો અત્યારે છે ને અમે એકસો દસ રૂપિયાનું પેટ્રોલ નખાવી દીધું છે જીગરભાઈની ગાડીમાં, અને હવે છે ને અહીંથી જવાનું છે આપણે ફટાફટ. તો પૈસાનું બધું પાછું લઈ લેવીને હવે નીકળીએ આપણે. છે અમે નાની ખોડિયાર માતાજીના મંદિર અને અહીંથી જવાનું છે અમારે અંદર. તો અહીંયા પણ અમારે દર્શન કરવાના છે, તો ફટાફટ પહેલાં જઈએ પહેલાં અહીંયા અંદર દર્શન કરવા માટે. દર્શન કરવા જઈએ, પણ અહીંયા લગભગ વિડીયો શૂટ નહીં કરવા જતો, નહીં કરવીને કરવા દે તો ટ્રાય કરશું તમ તારે, બરોબર? તો હાલો ફટાફટ પહેલાં અંદર દર્શન કરવા જઈએ છીએ અત્યારે. શ્રી નાની ખોડિયાર માતાજીના મંદિરે. તો જો અત્યારે છે ને પેલા હું બહારથી દર્શન કરાવી દઉં, અને જીગરભાઈની બધા છે ને દર્શન કરીને વી આવ્યા છે, એટલે એવું છે. અને આપણા ફુવાની આવ્યા છે જો ઓલી સાઈડ છે. અને અત્યારે છે ને અમારે જવાનું છે પેલા દર્શન કરવા માટે. તો હું ના રાજુભાઈ પેલા છે ને બે બહાર બેઠા છે, તો પેલા છે ને ફટાફટ આપણે દર્શન કરી લેવી માતાજીના. ફેમિલી, તો મળી ગયા છે આપણને ઓફિસના ભાઈબંધ, એટલે કે આપણા ભાઈબંધ નથી પણ ભાઈનો ભાઈબંધ તો છે ને, એટલે એ ભાઈબંધનો ભાઈબંધ મળી ગયો છે આપણને. તો અત્યારે અમે બે છે ને નાની ખોડિયાર માતાજીના મંદિરે છે ને આવ્યા છીએ દર્શન કરવા માટે. બાકી આ બધા બે ત્રણ જણા છે ને અહીંયા ઊભા છે આપણા ભાઈબંધ, અને આ ભાઈ આપણને મળી ગયા છે. શાંતિના બાકી સારું. હાલો તો હવે જવું છે, તમારે કઈ બાજુ જવાનું હવે?
હવે જાવ છું ઘર બાજુ.
હાલો તો અમે જઈએ છીએ હવે ખોડિયાર મંદિર. સારું હાલો તો મળીએ હવે પાછા ઓફિસે. હાલો ફેમિલી, તો હવે છે ને આપણે જવાનું છે ખોડિયાર મંદિર. તો અહીંથી હવે નીકળવી અને ડાયરેક્ટ મળવી તમને ખોડિયાર મંદિર. તો અત્યારે અમે છે ને દર્શન ને એવું બધું કરી લીધું છે ને હું ને જીગરભાઈ બે છે ને વાટે ઊભા છે અહીંયા ભાઈબંધ નહીં. તો એલા ચિરાગભાઈ છે, લોસો થઈ ગયો, ચિરાગભાઈ છે, કેમ કે જીગરભાઈ હારું હારું હોય કે નહીં એટલે. તો છે ને સામેથી આવે છે આપણા ભાઈબંધ નહીં બધા, તો એ આવે ને પછી આપણે પાછું જવાનું છે. તો જીગરભાઈ ની હજી ગોતે છે, ઝૂમ કરું ઝૂમ કરું, જો સામે દરિયો ત્યાં દેખાય છે ને ત્યાં ઊભા છે. જો એ આવે છે ને પછી જાવી પાછા આપણે, બરોબર? આવી ગયા ને? હાલો જવું છે? હાલો હાલો ફેમિલી, તો હવે છે ને આપણે જવાનું છે ખોડિયાર મંદિર. તો અત્યારે નીકળી ગયા છીએ અમે હમણાં ગાડીનું બધું ચાલુ કરીને હવે પાછા ડાયરેક્ટ તમને મળવી ખોડિયાર મંદિર જઈને. મંદિર રાજપરાને અત્યારે તો ભાઈ છે ને અહીંયા જો પબ્લિકની તો વાત જ ન કરો. અને બે ભાઈબંધ આપણે છે ને થોડુંક ગાડીનું પાર્કિંગ ને એવું બધું થોડુંક હતું કે નહીં, એના પ્રોબ્લેમમાં અમે થોડા ખલવાઈ ગયા હતા. હું તો એ બે પાછા આગળ અહીંયા ગયા છે ને જીગરભાઈ ફોન કરે છે, તો હવે પાછા એને બેને ગોતવા પડશે અહીંયા. હવે એ બેને ગોતીને જો અહીંયા દુકાનો ને એવું બધું છે, તો આગળ જાવીને અમે દર્શન કરવાના છે અંદર. અહીંયા તો વિડીયો શૂટ નહીં કરવા દે, તો આપણે છે ને બહારથી દર્શન કરાવી દેવું તમને.
સારું હાલો તો રાજભાઈની ક્યાં છે? હે
એ કે આગળ વહી આવો, આગળ વહી આવો.
આગળ કેટલાક આગળ આગળ વ્યાવો આગળ વ્યાવો કરે, કેટલાક આગળ વી હવે.
પ્રસાદી લઈ લો, વીસ રૂપિયા છે.
હાલ તો જાવી છે હજી ધીમે ધીમે આગળ ને જો અહીંયા પોગી ગયો છે.
ફોન કાપી નાખ્યો પણ દેખાણા નહીં.
એ બે ક્યાંક આમાં આગળ જ છે, ખબર નથી હવે કઈ બાજુ હોય.
ક્યાં ગયા બે?
જોઈશું અહીંયા બે જો બેઠા ફેમિલી, બે ભાઈબંધ આપણે મળી ગયા છે ને હવે છે ને અહીંયા જવાનું છે અંદર મંદિરમાં પહેલાં દર્શન કરવા માટે. ચાલો ફટાફટ પહેલાં દર્શન કરી લેવી. ફેમિલી પગ્યા છે ખોડિયાર મંદિરના. જો રાજુભાઈની બધા અહીંયા છે અને હા ચિરાગભાઈની બધા જો અહીંયા જ છે. અને આ લોકેશન ભાઈ અહીંયા તો યાર કોઈ પણ આવે એટલે અહીંયા ફોટા પાડવાના જ તેને. એટલું બધું જો પબ્લિકની વાત કરું ને તો જો પબ્લિક અહીંયા કેટલું છે નહીં, એટલું બધું પબ્લિક છે અહીંયા નીચે.
મોટા ભાઈ
બહારથી દર્શન કરી લેવી, કેમ કે ભાઈ અંદર જાવું તો પાછા નહીં આવી એવું થાય. એટલે અહીંથી પેલા બહારથી તમને દર્શન થાય ને તો દર્શન કરાવી દેવી. અહીંથી થઈ જાય. હાલો ભાઈ અહીંથી છે ને ભાઈ જાળીથી દર્શન કરી લેવી. જય માતાજી, જય મા ખોડલ, માં રક્ષા કરજો, સૌને સુખી રાખજો. હાથે હાથ બહેનો અહીંથી અમારે છે ને ઉપર જવાનું છે. જો હાથ બહેનોના નામ લખ્યા છે, તમે જરાક વાંચી લેજો. હવે જવાનું છે ને આપણે અહીંથી ઉપર, અહીંયા ઉપર દર્શન કરવા માટે. તો અમે ઉપરના છે ને હવે અહીંયા બેઠા છીએ ને અમે છે ને પ્લાન કર્યો તો એવો કદાચ આમાં જાવું એમ, પણ છે ને આ રાઈડ લગભગ કેટલા વર્ષ થયા એટલે વર્ષ દીથા લગભગ બંધ પડી છે એવું લાગે છે મને, કેમ કે છે ને ચાલુ જ નથી કરી. અમે ઓલી વખતે આવ્યા હતા ને તારે બંધ જ હતી છે ને. આ લિફ્ટ છે ને અહીંથી બંધ કરી દેવામાં આવી છે, હવે ખબર નહીં શું કારણ છે એનું એ, પણ તોય તો ના ના નાનો વિચાર કરતો હતો, મેં કીધું જાવી એમ આપણે, પણ હવે છે ને બંધ છે એવું છે એટલે તો હવે જવું છે ને ઉપર નીચે શૂટ કરી છે. હવે જોઈ છે એડિટ બેડિટ કરશું ને પછી જોયું હવે કઈ રીતે કેમ થાય છે એમ. રીલ્સ તો આવી જાય તમારામાં. બાકી અત્યારે છે ને જીગરભાઈની ઇન્સ્ટાગ્રામની આઈડીમાં આવશે તો તમે જોવાનું ભૂલતા નહીં. તો દર્શન કરાવી દઉં હું તમને છે ને ઉપર જો આપણે છે ને ધજાના અને બાકીનો લુક તો તમારા આમ પાછળ જ છે. આપણે એક દિવસ છે ને ભાઈ સમય રહે ને એટલે છે ને આપણે ડાયરેક્ટ વ્લોગ જ શૂટ કરવા આવશું. હું આપણે એક બે વખત તો આવી ગયેલા છે ને હજી આવશું તે બાકી. અને બાકી જીગરભાઈની બધા અહીંયા છે, બાકી મોજે મોજ છે. અને હવે પાછા અમે નીકળવી છે અહીંથી, એક બે હજી ફોટા પાડવાના છે લોકેશન ઉપર, ફોટા બોટા પાડીને પછી પાછા નીકળશું અમે.
પાછળ રહી ગયો.
અમે ઘડી ફેર હાલીને આવ્યા છે, તમે તો હાલીને મોજ આવી જાય તમને, હાલી સુકૂન મળી જાય તમને.
હા, મોજ આવી, સુકૂન મળી જાય ને.
આવો તમે.
બાકી સામે જો ખોડિયાર માતાજીનું મંદિર છે અને બાકી અહીંયા પણ છે આ બાજુ નીચે. અને હવે અહીંયા એક બે લોકેશન છે, એ બાજુ ફોટા પાડવા ફોટા પાડવાના છે અહીંયા ત્રિશુલ પાસે, તો ત્યાં એક બે ફોટા પાડી લેવી અને પછી પાછા અહીંથી હવે નીકળવી. જોઈશું બહાર જઈને નક્કી કરવી કઈ બાજુ જવું છે એમ, પછી પાછા જવા દેવી આપણે રીતે. થોડી થોડી વધતી જાય છે. તો છે ને અમે અત્યારે નીકળી ગયા છે અને જવાનું છે અમારે થોડો ઘણો નાસ્તો કરવા માટે, કેમ કે છે ને અત્યારે સવારના અમે નીકળ્યા છે ને બે વાગ્યા છે અત્યારે. તો રાઈડર લોકનો ફોન આવ્યો છે, તો હવે જોઈશું એ બધા હારે જાવીને આ બધા હારે દેવી એ બાજુ હવે નાસ્તો ગમે ત્યાં ગોતવી છે, એટલામાં મળી જાય ને તો થોડો ઘણો નાસ્તો કરવો છે. એટલે ઉધરસ ને એવું આવે છે તો એ પણ છે ને અમે નાસ્તો કરી લેવી. ત્રણ ડીશ લીધી છે અત્યારે, થોડું ઘણું ઘટે કરે તો પછી પાછી એકાદ એવી લઈ લેવું. બહુ અત્યારે ઈચ્છા છે નહીં નાસ્તો કરવાની, પણ તોય કરી લેવી. સારું હાલો તો નાસ્તો કરી લેવી ફટાફટ. પેલા ભૂંગળા બટાટા છે. રાજુભાઈના ભાગમાં થોડી ઘણી સેવા મળી ગઈ હો ભાઈ. વાહ ભાઈ વાહ, ભાઈ બંને હે ને થોડી ઘણી ડીશ અપાઈ દીધી ને એટલે રાજુભાઈ થઈ ગયા રાજી અને આપણે થઈ ગયા રાજી હો ભાઈ. ભૂંગળા બટાટા ખાઈ જજો હો, પાછા બધા લીધા છે. મને નથી હાલે એમ જ નથી, ઉધરા છે ને એટલે આપણે બહુ પ્રયાસ નથી કરતા, નકર પછી હજી વધારે થાય પછી એવું થાય. મંદિરે તો અહીંયા છે ને અમે દર્શન કરી લીધા છે ને યાર. લોકેશનની વાત કરું તો બહુ યાર જોરદાર છે. તો અત્યારે જો બે ત્રણ ભાઈબંધ છે ને અહીંયા બેઠા છે, અહીંયા ઊભા છે જીગરભાઈ ગોહિલ, ઓલા ભાઈ વાત કરે છે ફોનમાં. અને આ બાજુ જો વાદળનું લોકેશન જો કઈ રીતે કેવું બન્યું છે ને આમ જો યાર, આ ખાલી લોકેશનની આમ ખાલી જોવી ને તો આપણને એમ લાગે કે ઓહો યાર કંઈક મને તો કંઈક અલગ જ લાગે લોકેશન. અને હવે છે ને અહીંથી જવાનું છે અમારે સિદ્ધસર જવાનું છે પહેલાં, તો પહેલાં ત્યાં જઈએ ફટાફટ જોઈએ પછી આગળ ક્યાં જવી છે. રાઈડર ભાઈના ફોન આવે છે, હવે ફોન આવે ને પછી જોઈ છે રાઈડર ભાઈ લોગ આરે કઈ જગ્યાએ જવીને ક્યાં લોકેશનની કાંઈ ખબર પડતી નથી. એટલે આ બે જો અહીંયા વહીવટ કરે છે રમકડાનો. એ રાહુલભાઈ તમારે રમકડા લેવાના છે? આ ગોરે તો તમારે રમકડા લેવા ના આવે.
પડી ગઈ છે ને અત્યારે કેટલા વાગ્યા? ચાર વાગ્યા છે.
ઉભા જોઈ જોઈ બે મિનિટ.
જોઈ લો જોઈ લો ફટાફટ, ચાલો ગાય ગા.
ચાર.
ઓ ચાર ને છ થઈ ગઈ છે અત્યારે તો છે ને. અત્યારે પાછા આવી ગયા છે અમે ચિત્રા મસ્તરામ બાપુના મેળામાં. તો અત્યારનું ભાઈ હાનનું કાંઈક લોકેશન આવું બધું છે. અને અત્યારે જો વહીવટ કરે છે રમકડાનો, અને નિમેશભાઈ રમકડા લે છે. શું લેવાનું ભાઈ તમારે?
આ લેવાનું વિચાર છે.
આવું લેવું છે? લઈ લો લઈ લો. તઈ આમાં તો સવારે આવ્યા હતા ને અત્યારે આવ્યા હતા. રમકડા ને એવું બધું લે છે ને અત્યારે હમણાં પાછું બહાર જવાનું છે એમ કે છે ભાઈ. પાછું નક્કી ન હોય પાછું ક્યાં જવાનું હોય એટલે
હા જા જા.
લોચો, કેમ કે અત્યારે પાછું જવાનું છે નાગધણીબા જવાનો પ્લાન ગોઠવો છે. તો જો ચિરાગભાઈ ની બધા આવ્યા હતા, પણ હવે છે ને એને પાછા લઈ જવાના છે. તો પરેશભાઈ ની બધા જાય છે અને અમે આપણે પાછા હવે નીકળીએ ઘર બાજુ પેલા, અને થોડો ઘણો પ્લાન કરીને પછી પાછા નીકળીએ આપણે નાગધણીબા જવા માટે.
મળી ગયા છે આપણને. બે બે બ્લોગર ભેગા થઈ ગયા.
હિતેશભાઈને લેવા આવ્યા હતા પણ એને તો પેલા ક્લિપ ચાલુ કરી દીધી. એટલે હાલો તો હવે છે ને ફટાફટ આપણે જવાનું છે હિતેશભાઈને લેવા માટે.
મારા આજ આખો દી વ્લોગ જ નથી બન્યો.
એટલે લેવા માટે હું એટલે તો હું નતો ગયો આખો.
આજ વરસાદ નકરો વરસાદ જ આવ્યો, હું ગયો ને આખો દી વ્લોગ જ નથી બન્યો.
અરે યાર આખો દી આજ તો આખો દી અહીંયા જ બ્લોગ શૂટ કર્યો. તો અત્યારે છે ને હિતે
હવે ગયો એનો અને આવ્યો એનો, બાકી કઈ બન્યું જ નથી.
બસ અત્યારે જો ભાઈ આવી ગયા છે ને હવે છે ને આપણે નીકળવાનું છે. તો હાલો ફટાફટ જાય ઘરે.
હવે જાય ઘરે. હવે બીજે કઈ જવાનો પ્લાન છે કે નહીં? કોઈ કરે છે, ગોઠવે છે?
હમણાં જ આવી છે. હા, નાગધણી બા લગભગ જવાનું થાય તકોની બધાય.
કોણ જાય છે?
હાલો ફેમિલી, તો છે ને ફટાફટ એ ભાઈ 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 હાલો તો ફટાફટ જવાનું છે આપણે નાગધણી બા જવાનો પ્લાન કરવી છે.
હલો ગાઈસ, નાગધણી બધાવાનું.
તો ફટાફટ આપણે નીકળી જઈએ. આ બધો કાફલો ભેગો કર્યો હો પણ ઘડીક તો વાહ, એ તમારી ડિમાન્ડ છે હો. પણ જો આ બધા ભાઈબંધ ભેગા થઈ ગયા છે ને અત્યારે છે ને અમારે જવાનું છે નાગધણી બા. તો જો એટલા ભાઈબંધ છે અમારી હારવાર. એટલે ભાઈ તમારું ડમરા બમરા બંધ કરો ને. નિમેશભાઈ કઈ કહેજો.
બસ હવે
જય માતાજી, જય શ્રી રામ.
અલખ નિરંજન બોલ બચ્ચા, તેરી સમસ્યા.
મેરી સમસ્યા બહુત બડી હે, તુમકો નહીં પતા ચલેગા.
સમસ્યા તમારી સમસ્યા હે, હમારી સમસ્યા નહીં હે.
હાલો તો આ બધા ભેગા થઈ ગયા છે ને હવે છે ને જવાનું છે અમારા નાગધણી બા. તો અત્યારે કેતનભાઈ કેતનભાઈ તો ઓલી બાજુ ઊભા છે.
નો દાતારી બાવો કરતો નહીં નિરાશજી, આવા સંતના.
તો અત્યારે અમે નીકળી ગયા છે નાગલપરી ખોડિયાર જવા માટે. તો અત્યારે નાગધણીબાથી તો અંદર વી આવ્યા છે અને આ બાજુથી આવો ને એટલે અંદરથી રસ્તો છે અને હજી આગળ જવાનું છે આપણે. તો અહીંયા નીચે જે જગ્યા આવે ને ત્યાં ભાઈ નાગલપરી ખોડિયાર માતાજીનું મંદિર છે.
શીખો ને શીખો.
તો આપણે ત્યાં જવાનું છે દર્શન કરવા માટે. અને સામે આગળ તો આપણે રામાપીર બાપાના દર્શન કરી લીધા છે.
ધાર તમને દેખાડું, જો આ સામે છે ને જે એ લીલુડી ધાર છે. અને અહીંયા જો આપણે પહોંચી ગયા છીએ અંદર નીચે જો, અને અહીંથી આ ઢાળ ઉતર્યું એટલે આ બધું ખોડિયાર માતાજીનું મંદિર આવી જાય, એટલે ત્યાં આવ્યા છીએ અમે. અમારા ગામમાં આવેલી છે વેલનાથ બાપુની જગ્યા, તો અહીંયા જય વેલનાથ બાપુ. એટલે તો આવી ગયા છીએ આપણે આપણા ગામમાં ને જો આપણને મળી ગયા છે હાર્દિકભાઈ, હસ્તી છે હો ભાઈ ગામની.
હાય.
શું હાલે બાકી જલસા?
જલસા.
તો હવે ક્યાંય જવાનું છે તમારે બહાર કે ગામમાં આટા મારવાનું?
ગામમાં હું મારા ઘરે મારી.
ઘરે? અને આપણે યાર આપણા મઢેનો આવી તો એવું બને જ નહીં. તો અત્યારે આવી ગયા છીએ આપણા મઢે, તો ચાવીને એવું બધું તો ખબર નહીં હોય ક્યાં હોય, પણ છે ને બહારથી આપણે દર્શન કરી લેવી. અને બાકી જો લીલું લીલું બધું થઈ ગયું છે અહીંયા, ઝાડવાનું એવું બધું થઈ ગયું છે લીલું લીલું. જો આ પહેલાં અહીંયા આ બધું મઢ હતો, પછી આ નવું બનાવ્યું છે અત્યારે આવડું, એટલે અહીંયાનો ઘણો સમય થઈ ગયો. તો અત્યારે જો આ ત્રિશુલ ને એવું બધું અહીંયા છે. તો હાલો ફટાફટ પહેલાં હું અંદર દર્શન કરતા હોઉં અને તમને પણ દર્શન કરાવી દઉં બહારથી. જો ફેમિલી તમે બધા દર્શન કરી લો અને હું પણ દર્શન કરી લઉં. રામ સીતારામ. હાલો ફટાફટ છે ને અમે દર્શન એવું બધું કરી લીધું છે ને હવે છે ને નીકળી ગયા છે. અને હવે જાય પાછા આગળ. ઘણી વખત આપણે છે ને એ ઘરે ઊભા રહ્યા હતા. અને બાકી તો રાજુભાઈ ની બધા હારવાર જ છે, રાહુલભાઈ છે, રાજુભાઈ છે. નહીં છે જો હવે લોકેશનની વાત કરો તો યાર એક નંબર લોકેશન છે. રાહુલભાઈ ગાડી હાંકે છે અને હવે નીકળી ગયા છે અમે ભાવનગર જવા માટે, એટલે કે ઘરે. ભોગી ગયા છે ઘરે. તો ગયા હતા નાગધણીબા, તો યાર બહુ મજા આવી ગઈ. અને અત્યારે ભાઈ આપણને મળવા આવી ગયા છે, ઓમભાઈ આવી ગયા છે અને એની હારવાર એના ભાઈ પણ હારવાર છે. શું હાલે બાકી જલસા ને?
બસ જલસા જલસા. તમે કયો?
બસ શાંતિ શાંતિ છે ભાઈ,
હા, તમે કયો કેમ હાલે છે તમારે વ્લોગ નું?
બસ કાંઈ નહીં. જો આખો દી નાગધણીબા ગયા હતા ને બધા આમથી આમ આમથી આમ આટા માર્યા છે,
જલસા કર્યા એમ ના આજે આખો દિવસ.
જલસા કર્યા હો આજ આખો દિવસ. સારું હાલો તો હવે મળીએ પાછા આગળ.
આવી ગયું ને અત્યારે પડી ગઈ છે હાન. તો અત્યારે છે ને જો રાજુભાઈની બે હવે છે ને અત્યાર સુધી બેઠા હતા અને મળી ગયા છે, તો હવે એ જાય છે ઘરે. અને અત્યારે વરસાદ ને એવું બધું છે ને આવતું હતું એટલે કપડાને એવું બધું ચેન્જ કરી લીધું છે.
હાલો આવજો.
અને આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. અને એક એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો, જય શ્રી રામ.